નમસ્કાર મિત્રો, નમસ્કાર. આજનો વિષય છે ગુરુ. જીવનની અંદર ગુરુ અવશ્ય બનાવવા જોઈએ, કારણ કે એવું કહેવાય કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની કે ગોવિંદ દિયો બતાય. જીવનની અંદર જો સદગુરુ પ્રાપ્ત થઈ જાય તો જીવનનો બેડો પાર થઈ જાય છે સાહેબ. કૃષ્ણમ વંદે જગતગુરુ, કારણ કે એમણે ગીતાજીનો ઉપદેશ આપ્યો છે અને એ ગીતાજીનું મનન અને ચિંતન કરવાની સાથે સાથે આપણા જીવનમાં પણ ગીતાજીને ઉતારવાની છે. અને એના ઉપર પણ એક બીજી વાત કરીએ તો ગુરુ વીણ જ્ઞાન ન ઉપજે, ગુરુ વીણ મળે ન ભેદ, ગુરુ વીણ સંશય ન ટળે, પછી ભણી લો ચારો વેદ. હા, તમે ચારેય વેદના જાણકાર હો, પણ ગુરુ વગર તમારા જીવનના જે ભેદ છે એ ઉકેલાતા નથી. એટલે જ ગુરુ પરંપરા, ગુરુ શિષ્ય પરંપરા, ભારતની અંદર ગુરુકુલની પદ્ધતિ અને ભારતની અંદર જે ગુરુ પ્રત્યેનો આદર છે એ હંમેશના માટે શીખવાડવામાં આવ્યો છે. દેવતાઓ પણ દેવગુરુ બૃહસ્પતિને ભજે છે અને દાનવો પણ, અસુરો પણ દૈત્ય ગુરુ શુક્રાચાર્યને ભજે છે. તો ગુરુ પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થા હોવી એ જીવનમાં ખૂબ જરૂરી છે. ગુરુ એ ભગવાનનો સાક્ષાત્કાર કરાવી શકે પણ છે, કારણ કે ગુરુ જે છે એ અંધકારમાંથી તમને પ્રકાશ તરફ લઈ જાય છે. તો મિત્રો, તમારા જીવનની અંદર જે પણ ગુરુ બન્યા હોય એ દરેક ગુરુને ખૂબ આધ્યાત્મિક રીતે અને આજની ભાષામાં કહીએ તો જેને આપણે એમ કહેવાય કે આપણા સૌથી હિતેશી એ આપણા ગુરુ હોય છે, જે હંમેશના માટે આપણી મંગલ કામનાઓ કરતા હોય છે. તો આ સાથે મિત્રો, ગુરુનું બહુ મહત્ત્વ છે જીવનમાં. તમારા જીવનમાં જો કોઈ ગુરુ ન બનાયા હોય તો ગુરુ અવશ્ય બનાવજો, કારણ કે જીવનના મોટા મોટા જે આઘાતો હોય છે એ ગુરુની કૃપાથી ટળી જતા હોય છે.
દેવગુરુ બૃહસ્પતિ, એ દેવગુરુ બૃહસ્પતિ પણ ગુરુ છે. અને દૈત્યના ગુરુ શુક્રાચાર્ય, જેની પાસે અમૃત સંજીવની વિદ્યા હતી, એ પણ ગુરુ છે. મહાદેવ પણ ગુરુનું સ્વરૂપ છે, કારણ કે નિત્ય સમાધિ અવસ્થાની અંદર ઋષિમુનિઓની જેમ તપ કરી અને એ જે સમાધિ અને ધ્યાન અવસ્થાની અંદર જે જ્ઞાન પ્રાપ્ત થાય એ જ્ઞાનથી ઋષિમુનિઓને વેદોનું જ્ઞાન આપ્યું. આ સાથે બહુ બધા સંત થઈ ગયા. કાઠિયાવાડમાં જલારામ બાપા, નારેશ્વરમાં પૂજ્ય રંગવધૂત મહારાજ, અનેક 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 સંત થઈ ગયા. અને એ બધા સંત જે સ્વરૂપ છે એ પણ ગુરુનું સ્વરૂપ છે, જેમણે આધ્યાત્મિક માર્ગ બતાવ્યો. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક ત્રણેય તાપમાંથી જે બચાવે છે તે ગુરુ છે. અને એટલા માટે જ ભગવાન દત્તાત્રેય, જેને ગુરુઓના ગુરુ માનવામાં આવે છે, એમણે પણ 24 ગુરુ બનાવેલા. ડાકણ સાકણ ભેંસાસુર, ભૂત પિશાચો ઝંડ અસુર, નાસે મુઠ્ઠી દઈને તુર્ત, દત્ત ધૂન સાંભળતા મૂર્ત. કરી ધૂપ ગાયે જે એમ, દત્ત બાવનિયા સપ્રેમ, સુધરે તેના બંને લોક, રહે ન તેને ક્યાંય શોક. દાસી સિદ્ધિ તેની થાય, દુઃખ દારિદ્ર તેના જાય. 52 ગુરુવારે નિતનેમ, કરે પાઠ 52 સપ્રેમ. યથાવકાશે નિત્ય નિયમ, તેને કદી ન દંડેયમ. અનેક રૂજે એ જ અભંગ, અનેક રૂપે એ જ અભંગ, ભજતા નડે ન માયા રંગ. સહસ્ત્ર નામે નામી એક, દત્ત દિગંબર અસંગ છેક. વંદુ તુજને વારંવાર, વેદ શ્વાસ તારા નિર્ધાર. થાકે વર્ણવતા જ્યાં શેષ, કોણ રાંક હું બહુકૃત વેશ. અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, શુણી હસે તે ખાસે માર. તપસી તત્વમસી એ દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ગુરુ જીવનમાં હોવાથી આપણા હાથેથી ક્યારેય કશું ખોટું થતું નથી, માટે ગુરુનો આશ્રય ચોક્કસ લેવો જોઈએ. અસ્તુ.